સેફ લોકરમાંથી પહેલા જ રૂપિયા ગાયબ કર્યા હોવાની શંકા છે. મહત્વનું છે કે પોલીસ સ્ટેશનથી માત્ર પાંચસો મીટર દૂર આવેલા બાળાશ્રમ પાસે આઠ કરોડની લૂંટનો બનાવ બન્યો હતો, જે મુદ્દે તપાસ ચલાવવામાં આવી રહી છે. તપાસ ચલાવતા કેટલાક ખુલાસાઓ પણ થયા છે. સુરતના કતારગામની આઠ કરોડની લૂંટમાં તપાસ કરવામાં આવી, જેમાં કેટલાક ચોંકાવનારા ખુલાસા થયા છે. લૂંટની ફરિયાદ કરનાર ફરિયાદી જ આરોપી નીકળ્યો છે. સંવાદદાતા ચેતન પટેલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ચેતન, આઠ લાખ આઠ કરોડની જે લૂંટ ચલાવવામાં આવી હતી, આ લૂંટમાં જે ફરિયાદી હતો તે જ આરોપી નીકળ્યો છે. કેમ તેને આવું તરકટ રચ્યું? શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી, સુરતના કતારગામ વિસ્તારમાં રૂપિયા આઠ કરોડની જે લૂંટ છે તે લૂંટ કરવામાં આવી હતી. ખાસ કરીને જે લોકર છે તે લોકરમાંથી રોકડ રકમ ઉપાડવામાં આવી હતી અને ત્યારબાદ સહજાનંદ કંપનીના જે ચાર કર્મચારી છે તે રૂપિયા આઠ કરોડ વાનમાં લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન એક વ્યક્તિએ પોતાની ઓળખ ઇન્કમટેક્સ અધિકારી અધિકારી તરીકે આપી હતી અને ત્યારબાદ બંદૂક બતાવીને રૂપિયા આઠ કરોડની લૂંટ ચલાવી હોવાનું રટણ રટવામાં આવ્યું હતું. શરૂઆતના સમયથી જ ક્રાઇમ બ્રાન્ચ આ સમગ્ર જે ઘટના છે તેને શંકાના દાયરામાં જોઈ રહી હતી. જે ચારે જે કર્મચારીઓ છે તેની ઉલટ તપાસ કરવામાં આવી હતી, જેમાં જે ફરિયાદ આપનાર જે મુખ્ય જે ફરિયાદી છે તે જ આરોપી હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને તેની સાથે ક્રાઇમ બ્રાન્ચે કુલે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. હાલ તો આ લૂંટનું તરખટ શા માટે રચવામાં આવ્યું છે તે જાણવા નથી મળ્યું. જોકે એક ચોંકાવનારી વાત એ પણ છે કે જ્યારે આ લૂંટ ચલાવવામાં આવી ત્યારે ગાડીમાં એક પણ રૂપિયો હાજર ન હતો. તે પહેલા જ જે રૂપિયા છે તે બારોબાર સગે વગે કરાવી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ લૂંટનું જે તરકટ છે તે રચી દેવામાં આવ્યું છે. હાલ તો પોલીસે આ જે કેટલા રૂપિયા રિકવર કર્યા છે તે અંગે મૌન સેવ્યું છે. જોકે બપોરે જે ઇન્ચાર્જ સીપી છે આ સમગ્ર મામલાને લઈને એક પ્રેસ કોન્ફરન્સ કરશે અને ત્યારબાદ આ લૂંટ શા માટે કરવામાં આવી હતી તે પણ જાણી શકાશે. જી.
બિલકુલથી ચેતન, આભાર આપનો. તો આ તરફ સુરેન્દ્રનગરથી વધુ એક ખબર સામે આવી રહી છે. સુરેન્દ્રનગરના સાયલામાં કોલસાની ખાણ ધસી પડી છે. કોલસાની ખાણમાં દબાઈ જતા બે મજૂરોના મોત થયા છે. સાયલાના ચોરવીરા ગામની